નખત્રાણાનો ગુમ યુવાન બાર વર્ષ પછી મળ્યો. નખત્રાણાના રામશંકરભાઈ જેપાર બાર વર્ષ પહેલા જૂનાગઢ યાત્રા દરમિયાન ગુમ થયા હતા. પરિવારજનોની સતત શોધ પછી તે સુરતના આશીર્વાદ માનવ મંદિર સેવાશ્રમમાં મળી આવ્યો હતો. ત્યાં તેનું સારું ધ્યાન રાખવામાં આવ્યું હતું. માનવજ્યોતના કાર્યકરો દ્વારા ફોટો વાયરલ થતાં પરિવારજનોને માહિતી મળી હતી. ભાઈ તુલસીદાસભાઈ અને જયેશભાઈ મળવા સુરત પહોંચ્યા હતા. બાર વર્ષ પછી બંને ભાઈઓનું મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. આ યુવાન હવે અડતાલીસ વર્ષનો છે અને નારાયણ સ્વામી ભજનનો ત્રણસો પચાસ ભજન કંઠસ્થ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.